નામ હતું?
મારું નામ ખાચર પ્રદીપભાઈ જીવાભાઈ. હું અખિલ ભારતીય કાઠી ક્ષત્રિય સમાજનો ગુજરાત પ્રદેશ અધ્યક્ષ તરીકેની મારી જવાબદારી છે અને આજે અમે અમરેલી મુકામે જે લીલવડા એટલે કે બાબરા તાલુકાનો લીલવડા ગામની જે એસટીના અનુસંધાને જે બનાવ બન્યો, એમાં એક અમારા બેન જે કોન્સ્ટેબલમાં ફરજ બજાવે છે અને એમને પ્રશાસન તરફથી અથવા તો ફરિયાદી તરફથી ખોટી રીતે ઝંડવવા માટેના જે પ્રયત્નો ચાલી રહ્યા છે એની જાણ થતાં અમે આજે સમસ્ત કાઠી ક્ષત્રિય સમાજ એકત્રિત થઈ મોટી સંખ્યામાં પહેલાં કલેક્ટર શ્રી અમરેલીને આવેદનપત્ર આપી અને એસપી સાહેબ અમરેલીની આજે મુલાકાત કરીને અમે આવેદન આપેલું છે અને એમાં અમને કહેવામાં આવ્યું છે કે ન્યાયિક અમે તપાસ કરશું અને વિશેષ અમને ભરોસો છે ગુજરાતની સરકાર માથે, ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર અને ગૃહમંત્રી શ્રીની અત્યારે નેકથી કામ કરવાની પદ્ધતિથી, એટલા માટે અમને ભરોસો છે કે અમને ન્યાય મળશે. અને બીજું વિશેષ તો એ કહેવાનું કે આમાં ન્યાય મેળવવા માટે થઈને જ્યારે આટલી બહોળી સંખ્યામાં સમાજ એકત્રિત થતો હોય ત્યારે બધાના સાથ અને સહકારથી અને યોગ્ય ન્યાય મેળવવા માટે અમે ગૃહમાં પણ રજૂઆતો કરશું અને એવું લાગશે તો અમે ગૃહમંત્રીશ્રીને રૂબરૂ પણ મુલાકાત કરશું અને વિશેષ જો અમને ન્યાયની અપેક્ષા છે જ તે, નહીતર અમે ગાંધી ચિંધ્યા રાહ મુજબ અમે આંદોલન પણ કરવાની અમારી તૈયારી છે અને વિશેષ અમે ન્યાય મેળવવા માટે હાઈકોર્ટ સુધી પણ અમારી જવાની તૈયારી પણ ખરી.
શ્રી ગુજરાત રાજ્ય કાઠી ક્ષત્રિય સમાજ સંગઠનનો સેક્રેટરી છું અને બાબરાનો વતની છું. બાબરા મારું જન્મસ્થાન છે. જે આ બનાવ લીલવડાના જે બન્યો છે એમાં બેનને જે જયશ્રીબેન, રાજશ્રીબેનને જે અન્યાય થયો અને એને ટોર્ચરિંગ કરવામાં આવ્યું, એના અનુસંધાને એણે આ પગલું ભર્યું છે. જેથી આ બાબતમાં ખાસ ન્યાય આપો કે બેને ચિઠ્ઠી લખી છે, એ ચિઠ્ઠી ધ્યાને લઈ અને જવાબદારો સામે તાત્કાલિક પગલાં અને પોલીસ ફરિયાદ દાખલ કરવા અમારી નમ્ર અપીલ છે અને વિનંતી છે. અને એના માટે અમે સૌ ભેગા થયા છીએ અને ભવિષ્યમાં આવું કંઈ ન બને અને જે જે લોકો નિર્દોષ છે.
મરવાના મજબૂર કર્યા.
એસપી સાહેબે કીધું કે હું ન્યાય અપાવીશ તમને બધાને, એવી રીતે એમણે કીધું, તપાસ કરી તટસ્થ.
બેનને મરવા મજબૂર કર્યા.
એટલે બેનને અત્યાર સુધી કોઈ પોલીસ ફરિયાદ લેવા આવ્યું નથી કે બેનની ચિઠ્ઠી કોઈએ વાંચી નથી, જોઈ નથી, એ બાબતે કાંઈ નથી કર્યું. એટલે અમારો આક્રોશ હજી એ છે કે એને ન્યાય અપાવો, તે તાત્કાલિક ન્યાય આપવાને પગલાં લેવા વિનંતી છે, નહીંતર અમારે ગાંધી ચિંધ્યા માર્ગે આગળ વધવું પડશે.
કાઠી સમાજ ક્ષત્રિય દ્વારા આજે માન્ય કલેક્ટર સાહેબ અને એસપી સાહેબને આવેદન આપવામાં આવ્યું છે. બાબરા તાલુકાના નીલવડા ગામે જે એટ્રોસિટીની ખોટી રીતે જે કલમ લગાડી અને એક જ કુટુંબના ત્રણેય બેનભાઈને જે ફિટ કરવામાં આવ્યા છે, એ અનુસંધાને કોઈ આરોપી છે એના બચાવ માટે આ સમાજ ક્યારેય કોઈને સાથ સહકાર નથી આપતો, પણ જે આરોપી નથી અને જેમને એમના ભાઈ અને બેન જે સરકારી કર્મચારી હોવા છતાં એમને જે ફૂલ પ્રેશર આપી અને છેલ્લા 5 દિવસ ત્યાં પોલીસ સ્ટેશનમાં જ બેસાડી રાખ્યા. એમના ભાઈ પણ ત્યાં આ ઘટના સ્થળ ઉપર હાજર નહોતા, છતાં એમને પણ મારી કારવી અને ફૂલ દબાણ કરી અને એમને એવું સ્વીકારડાયું કે ભાઈ તમે કહો કે મેં આ ગુનો કર્યો છે. તો આવી રીતે જો કર્મચારી એમના ફેમિલી ઉપર જો આવો અત્યાચાર કરવામાં આવશે તો લાંબા ગાળે આ કાયદો છે ગેરમાર્ગે દોરવાઈ જશે અને જે કાયદાને અનુસરે છે એ લોકો ઉપર અત્યાચાર કરી અને એમને કાયદા વિરોધની કાર્યવાહી કરવામાં આવે છે. તો ખાસ આ ક્ષત્રિય સમાજનું નમ્ર નિવેદન છે કે કોઈ પણ કેસ હોય એમની વાસ્તવિક તપાસ કરવી જોઈએ. એટ્રોસિટી જેવા ગંભીર ગુનામાં ખરેખર જે સ્થળ ઉપર હાજર ન હોય અને કોઈ સમાજના ડરના કારણે અધિકારીઓ જો કાયદાનું ભાન ભૂલી જાય અને અધિકારીઓ જ કાયદાને ભાન ભૂલી અને ગેરમાર્ગે લોકોને દોરવા માટે, એટલે કે પોતાના આત્મસંતોષ માટે ક્યાંય પોતે એ કાયદામાં સંકળાય નહીં એ માટે નિર્દોષ વ્યક્તિઓને ગુનેગાર બનાવી અને જ્યારે એમને આ સજાપાત્ર રૂપ કરીને આજે જેલ હવાલે કરવામાં આવતા હોય તો આ ખરેખર કાયદાનો દુરુપયોગ આ અધિકારીઓ દ્વારા થયો ગણાય. અધિકારીઓએ પણ આ દરેક મેટરની વાસ્તવિક તપાસ કરવી જોઈએ, છેલ્લે સુધી એને સમજવી જોઈએ, વિચારવી જોઈએ. પોલીસ કોન્સ્ટેબલ જે બેન છે એ ખરેખર એ સ્થળ ઉપર હાજર નહોતા, એ ભાઈ પણ હાજર નહોતા અને કદાચ હોય તો એમના 100% ફૂટેજ ચેક કરો. ફૂટેજ ચેક કરી અને જો એ ગુનામાં આવતા હોય તો લ્યો, એમના બચાવ માટે પણ નથી. પણ અધિકારીઓ 3-3 દિવસ એફઆઈઆરમાં નામ ન હોય અને જ્યારે આ બેન પોતાના આ જીવનનું બલિદાન આપવા તૈયાર થયા હોય આઘાતના કારણે, કારણ એમને સામે ઊભા રાખી અને પોલીસ કોન્સ્ટેબલ હોવા છતાં એ અધિકારીઓ એમના બાવડા પકડી અને એમને એમ કહે કે જો તારા ભાઈને મારીએ છીએ, તું પણ ગુનો કબૂલ કર. હવે જે ત્યાં ને ત્યાં એ જ પોલીસ સ્ટેશનમાં હોય, એમણે ગુનો ન કર્યો હોય, આવી બળજબરીપૂર્વક જ્યારે એમને ગુનો કબૂલ કરવામાં આવતો હોય, આ પણ એક અન્યાય છે. અને હંમેશા આ ક્ષત્રિય સમાજ આ અન્યાયને ક્યારેય સહન નહીં કરે. આ વસ્તુ ગુજરાત સરકાર દ્વારા અને ઉપર લેવલે પણ અમારી નમ્ર વિનંતી છે કે આ બેનને પણ ન્યાય મળવો જોઈએ. માત્ર એટલા માટે કે એમણે જો ગુનો ન કર્યો હોય, એમના ભાઈએ પણ જે સ્થળ ઉપર ઘટના બની ત્યાં હાજર પણ નહોતા, ને એમણે પણ જો આ ગુનો ન કર્યો હોય તો એમને શા માટે આવી કલમ લગાડી અને જેલ હવાલે કર્યા?
જો અધિકારીને જો અન્ય સમાજનો ડર હોય તો આ સમાજ પણ એટલો જ શક્તિશાળી અને એટલો જ સભાન અને જાગૃત છે. ત્યારે એ કોઈ આવા અત્યાચારોમાં આ સમાજ ગેરમાર્ગે કોઈને દોરવી અને ખોટી રીતે ક્યારે આવા અત્યાચારોમાં સમાજ ક્યારેય જૂથવાદ કરી અને ભેગો નથી થયો. તો અમારી આ અધિકારીઓને પણ નમ્ર વિનંતી છે કે ખરેખર હરેક સમાજ માટે જ્યારે એટ્રોસિટી જેવા કેસ આવે અને જ્યારે અધિકારીઓ પર દબાણ આવે ત્યારે પોતાની નોકરીનું જોખમ હોય, એ નોકરીને બચાવવા માટે, પોતાના પરિવારની સેફટી માટે એ નિર્દોષ લોકોને જ્યારે ફસાવવા માટેના પ્રયત્ન કરતા હોય, બબે દિવસ એફઆઈઆરમાં નામ ન હોય, જ્યારે આ બેન સુસાઇડ જેવું પગલું ભરતા હોય અને તરત ઓનલાઈન નામ આવી જતું હોય, જો આવી પણ ગંભીર પ્રક્રિયા જો અધિકારીઓ દ્વારા કરવામાં આવતી હોય તો સરકારશ્રીને નમ્ર વિનંતી કે આવા ગુનામાં નિર્દોષ ભાવે જે કોઈને ફસાવવામાં આવ્યા છે એ ફસાવનાર અધિકારી ઉપર પણ કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ. કારણ ન્યાયતંત્ર અને કાયદો બધા માટે એક સરખો જ હોવો જોઈએ. જો જે કાયદાનું ભાન કરાવનાર જો કાયદાને ગેરમાર્ગે દોરવશે તો આમ જનતાનું શું થશે? આ બેન માટે અને આ ભાઈ માટે યોગ્ય ન્યાયની માંગણી સભર આજે કલેક્ટર સાહેબ અને એસપી ઓફિસે સમગ્ર ક્ષત્રિય સમાજ વતી આવેદન આપવામાં આવ્યું છે. આમની ગંભીર નોંધ લઈ વહેલી તકે આમાં નિર્દોષ જે આરોપીઓ છે એમનો છુટકારા માટે અધિકારીઓ વહેલી તકે વિચાર કરે, નહીંતર આ સમાજ દ્વારા આગામી દિવસોમાં પણ વિશાળ સ્વરૂપે ક્ષત્રિય સંમેલન બોલાવવાની યોજના પણ છે. અને કોર્ટ માટે જો કાયદાના અનુસરતા અધિકારીઓ જો યોગ્ય પગલાં નહીં લે તો આગામી દિવસોમાં કોર્ટમાં પણ એમના જ વિરુદ્ધમાં અમે કાર્યવાહી ચોક્કસપણે કરીશું. જય સૂર્ય.